લીંબડી તાલુકાના કાનપરા ગામે વરસાદી વાતાવરણ થતાં પવન ફૂંકાયો હતો, ત્યારે કંપની દ્વારા લગાવાયેલ ત્રણસો ફૂટ ઊંચી બનાવેલી ધુમાડાની ચીમની ધરાશાયી બની હતી. મળતી માહિતી મુજબ લીંબડી તાલુકાના કાનપરા ગામે ખાનગી કંપની દ્વારા એક કંપની ઊભી કરવામાં આવેલ, ત્યારે કંપનીમાં થતા કામનો ધુમાડો બહાર કાઢવા ત્રણસો ફૂટ ઊંચી ચીમની ઊભી કરવામાં આવી હતી. ત્યારે વરસાદી વાતાવરણ થતાં અને પવન ફૂંકાતા આ ધુમાડો કાઢવાની ચીમની ઢળી પડી હતી. ત્યારે આ ચીમનીના કારણે વીજ પોલ પણ ધરાશાયી બન્યા હતા. તેમજ આ સમયે ત્યાંથી કાર ચાલક પસાર થતા હતા, જે કારમાં પાંચ લોકો સવાર હતા, જેઓ સદનસીબે બચી ગયા હતા. ત્યારે કાનપરાના લોકોના જણાવ્યા પ્રમાણે આ કંપનીની બેદરકારી કહેવાય, કોઈ જાનહાનિ થઈ હોત તો જવાબદાર કોણ, આવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તેમજ તેમણે કહ્યું કે આ બાબતે કોઈ જવાબદાર હોય તેના પર કડક પગલાં લેવામાં આવે. અહેવાલ કલ્પેશ વાઢેર.